શ્રી ગોવર્ધન નાથ કી જય. માનનું પદ લીધું હતું બે દિવસ પહેલા સખીજનો, તો માન મિલાપનું પદ પ્રભુ પ્રેરણા કરાવે છે. સ્વામીજી સાવ ભોળા છે, એ કૌસ્તુભ મણીમાં પોતાનું જ પ્રતિબિંબ જોયું એણે અને માન કરી ગયા, કેમ કે એમને એવું લાગ્યું કે અન્ય કોઈ ગોપી છે, મારી કોઈ શોતન છે એવું વિચારીને. પછી અષ્ટસખીઓ ખૂબ મનાવે છે, સમજાવે છે કે એ સખી તારું જ પ્રતિબિંબ હતું, પ્યારીજુ આપનું જ પ્રતિબિંબ એ હતું. શ્યામ સુંદરની સાથે માન છોડી દો અને માન મિલાપ કરી લો. સ્વામીજીને માની જાય છે સ્વામીજી અને માન મિલાપ થાય છે. પ્રભુ નિકુંજમાં પધારે છે ત્યારનું પદ છે. આટલું સુંદર શું કહું. અરી મેં રતન જતન કર પાયો. સ્વામીજી વિચારે છે, સ્વામીજી અંદર મનમાં વિચારે છે, કહે છે કે અરી મેં સખી રતન જતન કર પાયો. આ રતન પ્રભુને કહે છે કે આ કેટલું સુંદર રતન છે, મણી છે, પારસમણી સમાન છે, રતન સમાન છે, એને જતન કરીને પાયો. બહુ મારે સાચવવો જોઈએ, એનું જતન કરવું જોઈએ આ રતનનું. એવી રીતે મેં શ્યામ સુંદરને પામેલા છે. ઓહો ભાગ્યથી મેં શ્યામ સુંદરને પામેલા છે, શ્રી ઠાકોરજીને પામેલા છે. અરી મેં રતન જતન કર પાયો. ઉઘરે ભાગ્ય આજ સખી મેરે રસિક શિરોમણી આયો. હે સખી, ઉઘરે ઉઘડી ગયા છે ભાગ્ય, મારા નસીબ ખુલી ગયા છે. એક તો મેં આ રતન જતન કરીને પાયો છે અને એમાં પણ શ્યામ સુંદર મારી નિકુંજમાં પધાર્યા છે આજે. ઉઘડે ભાગ્ય આજ સખી મેરે, મારા ભાગ્ય બધા જ ઉઘડી ગયા. હવે મારા ભાગ્યને ઉઘડવાની કોઈ સીમા જ નથી, પરાકાષ્ઠા જ નથી એ આનંદની કે શ્યામ સુંદરને મારી નિકુંજમાં આવતા મેં જોયા છે. રસિક શિરોમણી આયો. શ્રી ઠાકોરજીને રસિક શિરોમણી નામે સ્વામીજી ઓળખાવે છે, સંબોધે છે, બોલાવે છે, બતાવે છે. રસિક શિરોમણી, જે રસનો ભંડાર છે, જેના હોઠ રસ સમાન છે, જેની માંથી વેણુનો નાદ નીકળે છે રસ સમાન છે, જેની આંખો રસ સમાન છે, જેની ગ્રીવા રસ સમાન છે, જેની કમર ભાવભંગીમાં ચરણારવિંદ, નુપુર, હસ્તકમલ, બધા જ આભૂષણ, એની બોલી, એની નાભી, એના સર્વ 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 શ્રી અંગ માંથી રસ ટપકે છે, જે આખા પ્રભુ જ રસ સમાન છે, રસથી તરબતર છે. એવા રસિક શિરોમણી કહ્યા છે કે જે સૌથી રસિક હોય એના પણ શિરોમણી, કે એનાથી આગળ કોઈ રસિક હોય જ ન શકે, એવા રસિક શિરોમણી કહ્યા છે.
રસિક શિરોમણી આયો. શું કરે છે સ્વામિનીજી? અત્યાર સુધી માન કરીને બેઠા હતા, હવે પ્રભુને આવતા જોઈને સ્વામિનીજીનો ખુદ પર કાબુ નથી, એના પ્રેમ પર કાબુ નથી, એની એ લાગણીઓ પર કાબુ નથી. અને આવત હી ઉઠ કેંદે આદર અપને ઢીંગ બિઠાયો. સ્વામિનીજી શું કરે છે? આવત હી, જેવા પ્રભુ આવે છે, ઉઠ કેંદે, આવત હી ઉઠ કેંદે એટલે સામે કોઈ પોતાના પ્રિય પાત્રને, પ્રિય જનને જોઈને જેમ વ્યક્તિ કોઈ ઉઠી અને દોડી અને એને આલિંગન આપી દે, ગલે લગાવી લે કશીને, એવી રીતે સ્વામિનીજી શ્રી ઠાકોરજીના આવત હી ઉઠ કેંદે આદર અપને ઢીંગ બિઠાયો. ઢીંગ એટલે એકદમ સમીપ, નજીક. સ્વામિનીજી ઉઠે છે, દોડીને શ્રી ઠાકોરજીને આલિંગન કરી લે છે, ગાઢ આલિંગન કરી અને આદર સન્માન માન આપીને અપને ઢીંગ પોતાની એકદમ નજીક બિઠાયો, બેઠાડે છે શ્રી ઠાકોરજીને. મુખ ચુંબન દે અધર પાન કર ભેટ સકલ અંગ લાયો. એટલું બધું તાલાવેલી હતી, માન હતું, દૂર હતા, એ દૂરી સહન નથી થતી. હવે પ્રભુ બાજુમાં આવી ગયા છે તો શ્રી ઠાકોરજીને મુખ ચુંબન દે, મુખ પર, ગાલ પર, આંખો પર, અધરો પર, આખા મુખ પર, કાન પર સ્વામીજી ચુંબનનો વરસાદ કરી રહ્યા છે. મુખ ચુંબન દે અધર પાન કર, ખૂબ ગાઢ અધરોનું પાન કરે છે, એ રસનું પાન કરી લે છે, એકમેકનું અધરોથી અધરો લાગી ગયા છે. સ્વામિનીજી રોકાતા નથી, પ્રભુ રોકતા નથી, માન મિલાપ થયું છે. મુખ ચુંબન દે અધર પાન કર ભેટ સકલ અંગ લાયો. સર્વ અંગ નખ શીખ રોમથી રોમ ભેટી પડે છે, આલિંગન આપી દે છે. બે તન એક પ્રાણ છે અને બે તન એક પ્રાણ થયા છે અત્યારે. અદ્ભુત રૂપ અનૂપ શ્યામ કો નિરખત નયન હિયો શિરાયો. શ્યામ સુંદરનું સ્વરૂપ અનૂપ છે, અદ્ભુત છે, એના જેવું બીજું કોઈ રૂપ થાય જ નહીં. કોટી કંદર્પ લાવણ્ય યુક્ત, સો સૂર્યનો તેજ પણ જો ભેગો થાય તો શ્રી ઠાકોરજીના આ રૂપને ના પહોંચી શકે એવું અદ્ભુત રૂપ અનૂપ શ્યામ કો. શ્રી ઠાકોરજી શ્યામ રંગના છે. નિરખત, એને નિરખીને સ્વામિનીજીનો નયન, નિરખત નયન, નયનથી એ છબીને, શ્રી ઠાકોરજીને, એના કોટી કંદર્પ લાવણ્યને, એના રૂપને, આ નવ યૌવનને જોઈને નિરખત નયન હિયો શિરાયો. હિયો એટલે હૈયું, હૃદય, શિરાયો એટલે શાંત પડે છે, ટાઢું પડે છે. હિયો શિરાયો, શિરો એટલે ઠંડક પડવી. માન હતું તો તાપ કેટલો હશે, કેટલો હશે, તાપની પરાકાષ્ઠા સુધી પહોંચી ગયો હશે એ તાપ. અને શ્રી ઠાકોરજી પધારે છે, એને આલિંગન આપે છે, ચુંબન વર્ષાવે છે, હોઠનું અધરોનું પાન કરે છે, એના નયનથી નયન મિલાવી અને શ્રી ઠાકોરજીના દર્શન કરે છે. તો સ્વામિનીજીનો હિયો શિરાય છે, એને થોડું સારું લાગે છે, એને એના તાપમાં થોડો આનંદ પ્રતીત થાય છે મિલનનો. નિસદિન યહી અપને ઠાકુર કો રસિક ગુઢ યશ ગાયો. રસિકની છાપ છે, સાક્ષાત શ્રી હરિરાય મહાપ્રભુ ચરણની છાપ છે. હરિરાય મહાપ્રભુ ચરણ ઝાંખી કરી રહ્યા છે, આ લીલાની દર્શન કરી રહ્યા છે અને લખી રહ્યા છે, પદ રચી રહ્યા છે કે નિસદિન યહી અપને ઠાકુર કો. આમ જ હું મારા ઠાકોરજીના આમ જ નિસદિન અપલક એકી ટસે આમ જ દર્શન કરી રહું, એના અધરોના પાન કરતી રહું અને રસિક ગુઢ યશ ગાયો. આ ઝાંખી, આ લીલા, આ લીલાના દર્શન કરીને રસિક શ્રી હરિરાય મહાપ્રભુ ચરણ ગૂઢ યશ ગાયો. આ ગૂઢ રસ છે સખીજનો, આ ગૂઢ રસ છે. હરિરાય મહાપ્રભુ ચરણની કૃપાથી આવી એકાંત લીલાના આપને પણ દર્શન કરવા મળે છે. આપણને પણ રંચક હરિરાય મહાપ્રભુ ચરણની કૃપાથી આ ઝાંખી થાય છે. બોલતા વખતે, આપને સાંભળતા વખતે ખૂબ કૃપા, આ ખૂબ ગૂઢ રસ છે. ખૂબ ધ્યાનથી પાત્રમાંથી રસ વહી ન જાય એવા ધ્યાનથી સીધો હૃદયમાં પધરાવાનો છે. કોઈ લૌકિક ભાવાવેશ ન આવે એવા ધ્યાનથી હરિરાય મહાપ્રભુ ચરણની કૃપાથી આ ગૂઢ રસને સમજવાનો છે અને લીલાના ઝાંખી થાય એવું વારંવાર વારંવાર શ્વાસે શ્વાસે શ્રી ઠાકોરજીને, શ્રી સ્વામિનીજીને, શ્રી યમુનાજીને વિનંતીઓ કરવાની છે કે અમને પણ ક્યારેક આવી લીલાના દર્શન થાય અને અમે ધન્ય થઈ જાય. ખૂબ સુંદર માન મિલાપનું પદ. અરી મેં રતન જતન કર પાયો. શ્રી ગોવર્ધન નાથ કી જય.